Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. પહેલગાંવના આતંકવાદીઓ ઉપરના હુમલા પછીથી ઓપરેશન સિંદૂર થયું અને ઓપરેશન સિંદૂર પછીથી મોદી સાહેબે ઘેર ઘેર સિંદૂર અને દેશમાં તિરંગા ઝંડાઓની યાત્રાઓ કાઢી અને ઓપરેશન સિંદૂરના વિજેતા તરીકે પોતાની જાતને સ્થાપવા માટેના પ્રયત્નો કર્યા. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પણ આપણા ડેલિગેશન મોકલ્યા. લગભગ એવું કહેવાય છે કે કોઈ પણ પ્રકારની સફળતા મેળવ્યા વગર વિલા મોઢે પાછું આવી રહ્યા છે. આ બધા પછીથી જે એક સૌથી મહત્ત્વનો પ્રસંગ બન્યો છે કે રાજનાથસિંહ, જે આપણા રક્ષામંત્રી છે, એમની એક સમારંભ ગોઠવેલો હશે અને એમાં એર ચીફ માર્શલ એટલે કે એરફોર્સના વડા પણ ઉપસ્થિત હતા. અને રાજનાથસિંહના વક્તવ્ય પછી કે પહેલાં એર ચીફ માર્શલને બોલવાનો પ્રસંગ આવ્યો. એ વિડીયો મેં સાંભળ્યો, અંગ્રેજીમાં હતું, અર્થઘટન પણ કર્યું અને એ જે ભાષણ હતું એનો સારાંશ ગુજરાત સમાચારમાં આવેલો છે. જે કંઈ મારું આજનું લેક્ચર છે, આજનો મારો સંદેશો છે, એ સંપૂર્ણપણે મીડિયા આધારિત છે. થોડો રવીશ કુમારનો પણ વિડીયો સાંભળ્યા પછીથી વિગતો છે અને ન્યૂઝ મીડિયામાં જેટલા જેટલા સારા વિવેચકો છે એમના પણ સાંભળ્યા અને એ બધાનો સારાંશ આપને જણાવું છું. અને આ સારાંશ જણાવવાનું કારણ માત્ર ને માત્ર લોક જાગૃતિનો છે કે હવે સમય પાકી ગયો છે, રાજકીય અને વહીવટીનો સમય પાકી ગયો છે. તો એર ચીફ માર્શલે સૌથી પહેલાં વાત કરી હતી, પછી એની ચર્ચા કરી કે ઓપરેશન સિંદૂર, ઓપરેશન સિંદૂર એ રાષ્ટ્રીય જીત છે અને એમાં ઓપરેશન સિંદૂરના તમામ સહભાગીઓ જેટલા જેટલા એમાં ભાગ ભજવો છે, કાર્યરત હતા, એ તમામની જીત છે. અને હજી આગળ પડતા કહ્યું કે આ આખા ભારતના તમામ નાગરિકોની જીત છે. જો એ વાક્ય ઉપર બહુ આધાર છે. એણે એવું નથી કહ્યું કે મારા પાયલોટોની જીત છે. પાયલોટો પોતાની ફરજ બજાવી, આતંકવાદીઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે એના મકાનોને ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહેવાય, એ તોડી પાડીને પાછા આવ્યા.
પરંતુ એ જીત પાછળ દેશના એક એક નાગરિકની ઈચ્છા અને આંતરિક દુઆ પણ સાથે છે અને એમાં જેટલા જેટલા લોકોએ ત્યાં કામ કર્યું છે એ સહભાગી છે. જો વિશાળ રીતે એણે ઓપરેશન સિંદૂરની જીતની દરેકને યશ આપ્યો, ત્યારે બીજી બાજુ મોદી સાહેબ ઓપરેશન સિંદૂરની જીતના ગુણગાન ગાવા, જીતમાં પોતે એ જીત એમણે વ્યક્તિગત રીતે પાર પાડી છે, મહાન વિજેતા બન્યા છે, એ સ્થાપિત કરવા દેશોમાં અનેક જગ્યાએ રોડ શો અને જુદા જુદા જાહેર સભાઓનું આયોજન કરવા માંડ્યા છે. એટલું જ નહીં પણ દેશ વિદેશમાં ડેલિગેટો મોકલ્યા છે કે પાકિસ્તાનને આતંકવાદીઓ છે એવું સ્થાપિત કરવા માટે. પણ લગભગ દેશોએ કોઈએ સાંભળ્યું નથી. માત્ર ઔપચારિક ત્યાં જઈને આવ્યા છે અને દેશના કરોડો રૂપિયાનો ખર્ચ થયો છે. જાહેર સભામાં અને રોડ શોમાં પણ કરોડો રૂપિયાનો ખર્ચ થયો છે. અને ટીકાપાત્ર મોદી સાહેબ બનાવ્યા છે કે એક જ દિવસમાં ચાર ચાર પાંચ પાંચ વાર દરેક રોડ શો, દરેક સભા, દરેક પ્રસંગમાં અલગ અલગ કપડાં પહેરીને એણે રોડ શો, એટલે કે ઓપરેશન સિંદૂરનો રોડ શો નહોતો પણ મોદી સાહેબના કપડાનો રોડ શો હતો, એવા પણ ટીકા ટિપ્પણો થયા છે. એ ભૂલી જઈએ આપણે, એ વાસ્તવિકતા છે. પરંતુ ત્યાર પછીથી જે એર ચીફ માર્શલ એમણે જે વ્યક્તિગત રીતે જે વાત કરી છે એના સારાંશ કહું છું. એમણે એક સ્પષ્ટ વાત કરી છે કે આ મોદી શાસનથી જો પૂરા નહીં શકે એવા વચનો શા માટે આપવા જોઈએ? એટલે કે ભારતને એની આપણે લડાકુ તેજસ વિમાનની પણ વાત કરીશું કે માર્ચ 2024 સુધીમાં એક 83 વિમાનો, લડાકુ વિમાનો એરફોર્સને આપવાનો વચન આપ્યું હતું, કરાર થયો હતો. 2024 તો પૂરું થયું, 2024 23 નહીં પણ 24માં સુધીમાં 2025નું માર્ચનું વર્ષ આવ્યું, માત્ર એક જ લડાકુ વિમાન વાયુસેનાને સોંપ્યું છે. અને એ વાયુસેનાના જ્યારે લડાકુ વિમાન સોંપ્યું ત્યારે ગોદી મીડિયાઓ દેશભરમાં, વિદેશોમાં, છાપાઓમાં ચારે બાજુ દેખાડો બોલાવ્યો અને મોદી સાહેબનો જય જયકાર બોલાવ્યો કે હવે દુશ્મનોના દાંત ખાટા કરી નાખીશું.
તો બાકીના લડાકુ વિમાન ક્યારે આપશે, કેવી રીતે આપશે એની કોઈ સ્પષ્ટતા નથી. માટે ચીફ એર માર્શલે, એટલે કે વાયુસેનાના વડાએ એવી વાત કરી હતી કે જો પૂરું ન થઈ શકતા હોય એવા વચનો આપવા જોઈએ નહીં. વિદેશો સાથેના ફાઇટર જેટના સોદાઓમાં પણ સમય મર્યાદા નથી, અનિશ્ચિતતા છે. અને જો એના ભરોસે અમે રહીશું તો વાયુસેના નબળી પડી જશે. નબળી તો પડી ગઈ છે, સાધનો વગર કેવી રીતે લડી શકે? બહાદુર ફાઇટરો છે, પાયલોટો હિંમત, શૌર્ય, દેશ માટે મરી ફીટવાની તાકાત પણ છે અને જોમ પણ છે, પણ સાધનો વગર કેવી રીતે લડવું? એટલે એ સોદાઓ કોઈ સમય મર્યાદામાં થતા નથી. ત્રીજી વાત કરી છે એણે, બહુ મહત્વની, એના જ મુદ્દાઓની વાત કરું છું કે સંરક્ષણ ક્ષેત્રે ઉત્પાદન સાથે ડિઝાઇન અને ડેવલપમેન્ટ આપણું ભારતનું જ હોવું જોઈએ. બહુ મહત્વની વાત કરી કે સંરક્ષણ ક્ષેત્રે એટલે કે જેટલા જેટલા સંરક્ષણને લગતા ઇક્વિપમેન્ટ, સાધનો જે કંઈ બનાવીએ છીએ, પછી એરફોર્સના હોય, વાયુદળના હોય કે નેવલના હોય, એ બધાનું ડિઝાઇન અને ડેવલપમેન્ટ ભારતમાં થવું જોઈએ. આજે એવું કહેવાય છે કે જે વાયુસેનાના ફાઇટર જેટ છે, જે ઇન્ડિયામાં Indian Hindustan Aeronautic Limited company બનાવી રહી છે લડાકુ તેજસ વિમાન, એ લડાકુ તેજસ વિમાનના એન્જિનો અમેરિકાની જનરલ ઇલેક્ટ્રિક કંપનીમાંથી આવે છે, અમેરિકન ઇલેક્ટ્રિક જનરલ કંપનીમાંથી આવે છે. હવે એ સમયસર આપણને ડિલિવરી પણ આપી નથી શકતા, ક્યારે આપશે, કેવી રીતે આપશે એ પણ કોઈ સમય મર્યાદા નથી. તો આપણે લડાકુ વિમાન કેવી રીતે બનાવી શકીશું? આપણી પોતાની ડિઝાઇન નથી. અને રાફેલના સોદા વખતે અનિલ અંબાણી, કે જેને એક નાનકડું રમકડાનું જેટ ફાઇટર બનાવવાનો જેને અનુભવ નથી, મગજમાં પણ નથી આવતું કે કેવી રીતે વિમાન બનાવી શકાય, એવા જેટ ફાઇટરનો, રાફેલનો મેન્યુફેક્ચરિંગ અને મેન્ટેનન્સનો આખી જવાબદારી, આખો જ કારોબાર, આખો જ કોન્ટ્રાક્ટ અનિલ અંબાણીને આપ્યો છે. શું થયું? કાંઈ ન થયું. હતા ત્યાં ને ત્યાં આવીને ઊભા રહ્યા અને છેવટે રાફેલના હવે પછીની ડિલિવરીમાં પણ અનિશ્ચિતતા આવી ગઈ.
મોદી સાહેબ જે રાફેલના વખાણ કરતા હતા, હવે રાફેલના ગુણગાન ગાવાને બદલે રશિયન ફાઇટ જેટના ગુણગાન ગાવા માંડ્યા. મોદી સાહેબ પાસે કોઈ નિશ્ચિત પોલિસી નથી. એટલે જ એર માર્શલ ચીફે કહ્યું હતું કે જેને વચનનું પાલન ન થઈ શકતું હોય, જેની પાસે સૂઝ ન હોય, એવા વચનો શા માટે આપવા જોઈએ? અને એટલું જ નહીં, ચીફ એર માર્શલે એવું પણ કહ્યું છે કે જ્યારે સોદો કરવામાં આવે છે ત્યારે અમારે કોન્ટ્રાક્ટ પર સાઇન કરવી પડે છે સત્તાની રૂએ, અને અમને ખ્યાલ હોય છે કે આ સોદાઓ પૂરા થવાના નથી, પણ અમે બોલી શકતા નથી. આ પ્રથમવાર ભારતમાં એવો પ્રસંગ બન્યો છે કે કોઈ પણ જાતની શેષશરમ રાખ્યા વગર એર ચીફ માર્શલ એટલે કે વાયુ એરફોર્સના વડાએ આખી સ્પષ્ટતા સરકારને કરી અને એ વખતે સંરક્ષણ પ્રધાન બેઠા હતા, એની હાજરીમાં જ કરી. એને પણ ખ્યાલ આવે કે આ તમારી પરિસ્થિતિ શું છે એમ. એટલે સંરક્ષણના મુદ્દાનો એક મહત્વનો સમય છે, મહત્વની મર્યાદા છે, ટાઈમલાઈન. એ સમય મર્યાદામાં કોન્ટ્રાક્ટ પૂરા થવા જોઈએ. પણ મોદી સાહેબ તો એના માટે ચૂંટણીની રાહ જોવે છે. એની ઘટતી જતી લોકપ્રિયતામાંથી એક પાછો ઉછાળો આવી જાય એના માટે પ્રસંગની રાહ જોવે છે. માત્ર ને માત્ર રાજકીય મહેચ્છાઓ અને રાજકીય મહત્વાકાંક્ષાથી ભારત મજબૂત થતું નથી. અને આજની તારીખમાં એવું સ્પષ્ટ આવ્યું છે કે વિશ્વમાં ચોથા નંબરનું અર્થતંત્ર ગણાવવામાં નીતિ આયોગે ખૂબ જ ઉતાવળ કરી છે. આજનો ડીજીપી આપણો ઘટતો જાય છે. તો આપણા શાસકો માત્ર હેડલાઇન માટે થઈને મીડિયાઓને એક મુદ્દો આપે છે કે આ મુદ્દાને ચગાવો અને મારી ઇમેજને વધારો, ભાજપની નહીં એની. અને પરિણામે ભાજપની ઇમેજ પણ આજે ખલાસ થઈ ગઈ છે. ભાજપમાં પણ લોકોને જો ચીફ એર માર્શલનો વિશ્વાસ ન હોય તો લોકોએ કેટલો વિશ્વાસ કરવો જોઈએ? લોકો બધા જ જાણતા થઈ ગયા છે. બિહારની રેલીઓ ફ્લોપ ગઈ, માત્ર ગુજરાતની રેલીઓમાં સફળ મળી, કારણ કે ગુજરાતની પ્રજા પાસે ઓછું થિંકિંગ છે. ગામડાની પ્રજાને ખેંચી ખેંચીને લાવ્યા હતા અને ગામડાની પ્રજાને પોપટિયું જ્ઞાન આપીને લાવ્યા હતા. માત્ર ખાવાની લાલચે લાવ્યા હતા, ઠંડા પીણા પીવડાવવાની લાલચે મેદની એકઠી કરી હતી, મફત આવવા જવાની સગવડથી મેદની ઊભી થઈ હતી. કોઈ અંદરના ઉમળકાથી મેદની આવી હોય એવા બહુ ઓછા ટકા હતા. એટલે આ આખી જ આપણી પાસે પ્રશ્ન અને પરિસ્થિતિ છે. ભારતની જે સંરક્ષણ ક્ષેત્રે બનાવતી કંપની છે એ કંપની પાસે એને પૂરું ફંડ આપવામાં આવતું નથી, R&D માટેનું પૂરતું ફંડ નથી. તે એના બદલે મોદી સાહેબની રેલીઓમાં પૂરતા ફંડ વપરાય છે, પાણીના મોઢે પૈસા, પાણીની જેમ પૈસા વાપરે છે, પણ દેશના સંરક્ષણની વાત આવે છે. એ સ્પષ્ટતા પણ થઈ કે દેશમાં બજેટમાં સંરક્ષણના R&D માટે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે પૂરતું ફંડ પણ નથી અને છે એ વપરાતું પણ નથી. તો આ લોકો શું કરે છે? આ એક પ્રશ્ન આવીને આપણી પાસે આવીને ઊભો રહ્યો છે. એવી જ રીતે ત્રીજી વાત એ પણ કરી કે વિમાની અને ડ્રોનના પાકિસ્તાનના હુમલા સમયે આપણી પાસે બે સિસ્ટમ રશિયાથી ખરીદી હતી, S-400, જેનો આ વખતે આપણા એરફોર્સે ખૂબ જ ઉપયોગ કર્યો અને પાકિસ્તાનના ડ્રોનમાંથી ભારતને બચાવ્યું, ડ્રોનના હુમલાઓ નાકામ કર્યા. એવા 5 S-400ની ઓર્ડર આપ્યો હતો રશિયાને, એમાંથી માત્ર બે જ આવ્યા છે અને 3 એના સોદાઓ ઘોંચમાં પડ્યા છે. ક્યારે એમ એ પૂરા થશે એ નક્કી નથી. એના માટે જુદા જુદા વિવાદો ભારતમાં છે, એટલે એ પણ આપણું ત્યાં અટકીને પડી ગયું. હવે રશિયામાંથી અને અમેરિકાના જેટ એ આવતા હતા, એમાં પણ ઘોંચમાં પડી ગયું. રાફેલ તો હવે મળવાની શક્યતા રહી નથી, ભારત પાસે લડાકુ વિમાન બનવાના નથી. ત્યારે આ ચીફ એર માર્શલે પોતાનો હૈયા બળાપો કાઢ્યો કે અમે કેવી રીતે દેશનું રક્ષણ કરી શકીશું. એવી જ વાત નેવલ પાસે પણ, નેવી પાસે પણ પૂરતા સાધનો નથી, નેવી પાસે પણ પૂરતા સાધનો નથી. એના માટેના ડ્રોન બનાવવા માટે આપણા મોદી સાહેબ, આ ભારતમાં બે જ વ્યક્તિઓને દેખાય છે, અદાણી જૂથ અને અંબાણી જૂથ. આ સિવાય કોઈ કંપનીઓ ભારતમાં એને દેખાતી નથી. સંરક્ષણ ક્ષેત્રના ઉત્પાદન માટે પણ અદાણી સાહેબને, અદાણી શેઠ સાહેબ ન કહેવાય, શેઠને ડ્રોન બનાવવાની એને કોન્ટ્રાક્ટ આપ્યો નેવલ માટેના. એ ડ્રોન પહેલું બનાવી અને નેવી વિભાગને આપ્યું, ઇન્ડિયન નેવીને આપ્યું. હજી ટ્રાયલ કરવા જતાં જ એ તરત જ તૂટી ગયું, ક્રેશ થઈ ગયું, નિષ્ફળ ગયું. કરોડો રૂપિયાને ખર્ચે બનેલું ડ્રોન એ કોણ ભોગવશે? નેવી ડિપાર્ટમેન્ટને તો ખરીદી લીધું હતું. અને એવી વ્યક્તિને, એવા અદાણીને કે જે ડ્રોનમાં કોઈ દિવસ ખબર નથી, માત્ર લોકોનું શોષણ કરવા સિવાય એને કંઈ આવડતું નથી, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આપણે બહુ જાણીએ છીએ કે એની ઉપર ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓના કેસ પણ થયા છે. એવા જ મોદી સાહેબ સાથે સંકળાયેલા માણસો છે. એને ડ્રોન માટેની વાત કરી. હવે ડ્રોન બનાવનાર દેશમાં ઘણી સારી કંપનીઓ છે. આના કારણે ભારત દેશ નબળો બનતો જાય છે. અને મોદી સાહેબ દરેક વખતે પોતાનું સારું બતાવવા માટે જેવી રીતે વિશ્વનું જાપાનને પછાડીને ચોથું અર્થતંત્ર બની ગયું છે, એ પણ ખોટી નીતિ આયોગે જાહેરાત કરી. ખરેખર ખોટી વાત છે. આ બધા દેશદ્રોહીઓને ગણી શકાય. આપણે આતંકવાદીઓને આમ પાકિસ્તાનથી ગોતીએ છીએ, જે 2-4 વર્ષે એકાદો હુમલો કરે છે, 5-25 માણસોને મારી નાખે છે, એમાં આપણે હોવા કરીએ છીએ અને એ આપત્તિમાંથી અવસર મોદી સાહેબ શોધે છે. પણ ગુજરાતમાં જે ટીબીથી, જે પૂરતા કુપોષણથી જેટલા બાળકો મરે છે એનું કોઈ દિવસ કોઈને જોવું નથી. ખેડૂતોનું શોષણ થાય છે એ જોવું નથી. એ આતંકવાદીઓ વિશે આપણે એકવાર વિડીયો તો આપ્યો તો બીજી વાર કહીશું કે આ દેશમાં ચારે તરફ આતંકવાદીઓ છે, એકલા પાકિસ્તાનની આતંકવાદીઓ નથી. રાજકારણમાં પણ છે, ઉદ્યોગ ક્ષેત્ર પણ છે, ભ્રષ્ટાચારમાં પણ છે, વહીવટી તંત્રમાં પણ બેઠેલા છે. એટલે ચીફ એર માર્શલની એક જ વાત હતી કે જો ભારતનું વહીવટી તંત્ર સુધરે તો ઘણા પ્રશ્નો સુધરી જાય. પણ મોદી સાહેબને એવું કંઈ કરવું નથી. પોતાની રાજકીય કારકિર્દી ક્યાં સુધી ચાલુ રહેશે એ જ્યાં સુધી ભારતના નાગરિકો અબૂજ છે, મતદારો જે માત્ર પૈસાથી ખરીદાઈ જાય છે, જેને રોજબરોજના પ્રવાહો જાણવા નથી, ન્યૂઝ મીડિયા એટલે કે મોદી મીડિયા એટલે કે ગોદી મીડિયાના સમાચારો ઉપર મોદી સાહેબની વાહ વાહ જેને બોલાવવી છે, એવા નાગરિકો ભારતમાં છે ત્યાં સુધી મોદી સાહેબનું શાસન ચાલશે. અને જે જાગૃત નાગરિકો છે, ભણેલા નાગરિકો છે, એને દેશની કોઈ સિસ્ટમનું વાંચન કરવાનું, ઓબ્ઝર્વ કરવાનું કે એના વિશે વિચારવાનું એ જરાય તસ્દી લેતા નથી. અને એના માટે હજી પણ લાગે છે કે ધીમે ધીમે મોદી સાહેબનું શાસન વિકસતું જશે. કદાચ ભારતના એક વખતના ડિક્ટેટર પણ બની જશે, એ પ્રયત્નો પણ ચાલુ છે. તો આ વિડીયોનો મારો એક જ અર્થ છે, જાગો, એક થઈએ. આપણે ગુજરાતમાં રાજકીય અને વહીવટી પરિવર્તન લાવીએ અને ગુજરાતને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સ્વાવલંબી બની શકે એવું રાજ્ય બનાવીએ. અને એના તમામ આયોજનો આપણી પાસે તૈયાર છે, ચકાસેલા છે, કાલથી અમલ થઈ શકે એવા આયોજનો તૈયાર કરે છે. પછી શિક્ષણ હોય, ન્યાયતંત્ર હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની વાત આવે, કે ઉદ્યોગોના વિકાસની વાત આવે, કે દેશને ગુજરાતને ખેતી પ્રધાન રાજ્ય બનાવવાની વાત આવે, કે ખેડૂતોને સદ્ધર બનાવવાની વાત આવે, આ બધા જ આયોજનો તૈયાર છે.
માત્ર જરૂર છે તમારા સહકારની. તમે જ્યાં હો ત્યાંથી અમને સહકાર આપો. તમારે કોઈ રેલી કાઢવાની જરૂર નથી, કોઈનો વિરોધ કરવાની જરૂર નથી. માત્ર જેટલું અમે સૂચનો આપીએ, તમને વિનંતી કરીએ, એટલો જ અમારે સહકાર જોઈએ. તમારો એક પણ પૈસો નથી જોતો. અને અમારો રાજકીય પક્ષ કોઈ ઉદ્યોગપતિઓના પૈસા લેશે નહીં. બધા જ રાજકીય પક્ષો ઉદ્યોગપતિના પૈસે જલસા કરે છે, જલસા કરે છે એવો શબ્દ વાપર્યો, રેલીઓ કરે છે. એમાં ભાજપ તો સરકારના પૈસે રેલીઓ કરે છે, કોંગ્રેસ તો કે ઉદ્યોગપતિઓના ખર્ચે રેલી કરે છે, આમ આદમી પાર્ટી તો કે એ જ કરે છે. દરેક ઉદ્યોગપતિઓ આ જ કામ કરે છે. ત્યારે આપણે નક્કી કરેલું છે કે કોઈ પણ ઉદ્યોગપતિનો એક પણ પૈસો લેવો નથી. માત્ર જે મતદારો છે, નાગરિકો છે, ગુજરાતના રહીશો છે, એ માત્ર 200-500 રૂપિયાનું એનું કલેક્શન જોઈએ છે. એ પણ અમારે નથી જોઈતું. તમે જ્યાં છો ત્યાં અમે કહીએ એ પ્રમાણે ખર્ચ કરો. મહિને 200 100-200 રૂપિયાનો ખર્ચ કરવાનો છે. અને જનજાગૃતિ અને આ આયોજનથી ચોક્કસપણે એક પરિવર્તન લાવી શકાય. જેવી રીતે પાંડુરંગ દાદાનું આયોજન હતું અને આપણા ગુજરાતમાં એક જુવાળ પ્રગટ થયો હતો, એ ધાર્મિક હતું. આપણો રાષ્ટ્ર ધર્મ પ્રેમનો જુવાળ જાગૃત કરવો છે, માનવતા ધર્મનો જુવાળ જાગૃત કરવો છે અને દેશમાં પરિવર્તન લાવવું છે. આભાર તમારી ઉપર છોડું છું. અને આજનો વિડીયો ફરીવાર વાત કરું છું, માત્ર ન્યૂઝ મીડિયાઓના આધારે વિશ્લેષણ કર્યું છે. એ બધા સાથે હું સહમત નથી, એ પણ ચોક્કસ વાત કરું, પણ વિચારસરણી તો મારી છે જ. પરિવર્તનની વિચારસરણી ક્યારેય બદલાવાની નથી, જીવનના અંત સુધી. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.